અદાણી Ahmedabad મેરેથોનના પેઇન રિલીફ પાર્ટનર તરીકે ઝિક્સા સ્ટ્રોંગ જોડાયા. ઝિક્સા સ્ટ્રોંગ જેનબર્ક્સ ફાર્માસ્યુટિકલ લિમિટેડના વેલનેસ ડિવિઝન તરફથી નવીન પેઇન રિલીફ બ્રાન્ડ, મુંબઈના મુખ્ય મથક બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ 39 વર્ષ જૂની સંસ્થા છે. અધિકૃત પેઇન રિલીફ અને રિકવરી પાર્ટનર તરીકે પ્રતિષ્ઠિત અદાણી Ahmedabad મેરેથોનમાં તેઓ જોડાયા છે. સમગ્ર ભારતમાં અગ્રગણ્ય ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા સમર્થિત ઝિક્સા સ્ટ્રોંગ એ પ્રથમ અને એકમાત્ર પેઇન રિલીફ રેન્જ છે કે જે સફળતાપૂર્વક ફ્લેશ મિસેલ ફાસ્ટ એબ્સોર્પ્શન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. પેઇન રિલીફ વિજ્ઞાનમાં એક નવો યુગ લાવે છે. પેઇન રિલીફ જેલ, રોલ અને ઓઇલ બામ બહુવિધ ફોર્મેટમાં ઉપલબ્ધ છે.
આ Ahmedabad મેરેથોનમાં અમે ભાગ લીધો છે, એનો ખૂબ આનંદ છે અમને. અમારી કંપની મુંબઈમાં એસ્ટાબ્લિશ છે અને અમારો પ્લાન્ટ અને R&D centre Gujarat માં છે, તો ખૂબ ગર્વ છે અમને કે અમે Gujarat માં આ મોટી ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. અને અમારી જે બ્રાન્ડ છે ઝિક્સા સ્ટ્રોંગ, અમે આના પેઇન રિલીફ પાર્ટનર છે અને અમે આ આરએનડીથી આ પ્રોડક્ટને આખી નવી લેવલ પર લઈ ગયા છે. It is a future of pain relief. Flash micelle technology અમે આ બ્રાન્ડમાં વાપરી છે, જે ઓઇલને વોટરને મિક્સ કરે અને ઇન્સ્ટન્ટ પેઇન રિલીફ આપે. અને Ahmedabad મેરેથોનમાં પેઇન રિલીફ પાર્ટનર તરીકે અમારું જે આયોજન છે, એમાં અમે જે રનર્સને જે પણ નિગલ્સ, સ્પ્રેન્સ, સ્ટ્રેન્સ અને નાના ઇશ્યુઝ થયા હોય, એને રિઝોલ્વ કરવા માટે અમે ફિઝિયો ટીમને લઈ આવ્યા છે. એ સાથે જ અમે આ મસાજ ચેર્સ રાખી છે કે જેથી એ લોકોને તરત રિલીફ મળે અને એક નવું એક્સપિરિયન્સ માટે કે આ ઇવેન્ટની યાદગારી રહે એની માટે અહીંયા ફોટો બૂથ પણ રાખ્યો છે કે અહીંયા એ લોકોના ઇન્સ્ટન્ટ પિક્ચર્સ લઈ શકીએ અને એના પ્રિન્ટઆઉટ પણ અમે અહીંયા જ આપી શકીએ. એટલે અમને ખૂબ આનંદ છે કે અમે આ ઇવેન્ટનો ભાગ લઈ રહ્યા છે.
आज मैं ज़िक्सा स्ट्रॉन्ग के बारे में बताना चाहती हूँ। ये एक बिल्कुल नया ब्रांड है जेनवर्क वेलनेस से। पेन रिलीफ का हमारा पूरा रेंज है। हमारे पास है एक gel, spray, roll on, oil और बाम और हम लोग ने इसमें कम्प्लीटली न्यू टेक्नोलॉजी लेके आए हैं फॉर फास्ट एब्जॉर्प्शन, कि एकदम ही जल्दी स्किन के अंदर जाता है। इसको बोलते हैं फ्लैश माइसल टेक्नोलॉजी। हम दुनिया के सबसे पहली कंपनी है जो ये टेक्नोलॉजी लेके आए हैं। इससे हमारे products totally natural, diclofenac free products है, राइट? हमारे प्रोडक्ट्स अमेजॉन, टाटा 1mg, Flipkart पे सब अवेलेबल है एंड सब टाइप के स्पोर्ट्स इंजरीज, मसल पेन और जॉइंट पेन के लिए भी बहुत अच्छे हैं।
બ્રાન્ડની Gujarat ની સફર Ahmedabad અને સુરતના ફાર્માસ્યુટિકલ નેટવર્કમાં ઉપલબ્ધતા સાથે શરૂ થાય છે. ત્યારબાદ સમગ્ર રાજ્યમાં તેઓ વિસ્તાર કરશે. ઝિક્સા સ્ટ્રોંગ એ અદાણી Ahmedabad મેરેથોનમાં તેના અદ્યતન પેઇન રિલીફ અને રિકવરી લાઉન્જનું પ્રદર્શન કર્યું. ફિનિશ લાઇનની નજીક એક અત્યંત આધુનિક પેઇન રિલીફ અને રિકવરી લોન્જ અને પ્રોફેશનલ મસાજ સ્ટેશન અને ફુલ્લી થેરાપિસ્ટ પોઈન્ટ અને એસોસિએશનમાં ફિઝિયોથેરાપિસ્ટ કોર્નર સાથે 20,000થી વધુ દોડવીરોને સેવા આપશે.
We are pain relief partner. हम लोग इस इवेंट के पेन रिलीफ पार्टनर है और यहाँ पर हमने फिजियोथेरेपी का एक्टिविटी अरेंज किया है और लोगों को फ्री मसाज दिया है, लेग मसाजर्स है, आइसिंग बूथ हमने यहाँ पे रखा है और फ्री फोटो कॉर्नर यूज़ किया है। मैं सभी पार्टिसिपेंट से रिक्वेस्ट करूँगा कि इस सुविधा का लाभ लें। The free photo booths, selfie zones, leg massagers, icing zones and physiotherapy zones, sponsored by Zixa Strong.
KD hospital interactive ફોટોતક અને પ્રખ્યાત હેલ્થ અને લાઈફ કોચ સપના વ્યાસ પટેલ સાથે વિશેષ મુલાકાત અને શુભેચ્છાઓ પણ મળશે. મેરેથોન સુધી આગળ વધીને જીક્સા સ્ટ્રોંગે તેના હૃદયસ્પર્શી Random Extra of the Relief કેમ્પેનને Ahmedabad માં રજૂ કર્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.